સાબરકાંઠાના વડાલીમાં છેલ્લા 2 દિવસથી વરસાદી પાણીનો નિકાલ ન થતાં ભારે હાલાકી. વડાલીના કેસરગંજ તરફના રેલવે અંડરબ્રિજમાં ભરાયા છે વરસાદી પાણી. 750 કરતાં વધુની વસ્તી ધરાવતું ગામ બન્યું છે સંપર્ક વિહોણું. હિંમતનગર ખેડબ્રહ્મા રેલવે લાઇનનું થઈ રહ્યું છે નવીનીકરણ. રેલવે લાઇન નવીનીકરણ કામગીરી દરમિયાન શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં બનાવ્યા છે રેલવેના અંડરબ્રિજ. ગ્રામજનો સહિત પશુપાલકોને પડી રહી છે ભારે હાલાકી. ખેડબ્રહ્મા વડાલીમાં મુશળધાર વરસાદ બાદ પણ રેલવે વિભાગ નિષ્ક્રિય. ગ્રામ્ય વિસ્તારના રેલવે અંડરબ્રિજોમાં પાણી ભરાયા બાદ પણ કોઈ કાર્યવાહી નહીં. રેલવે ઓથોરિટી સહિત સ્થાનિક તંત્ર સામે સ્થાનિકોમાં રોષ. રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણીનો નિકાલ કરવા લોકોની રજૂઆત. Story report by Jitendra Solanki, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.